નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અઢાર તારીખ, નવમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની કપાસની આવકની વાત કરીએ તો મિત્રો આજે લગભગ તમે જોઈ શકો છો છ થી સાત વકલ નવા કપાસના આવેલા છે. મિત્રો, અંદાજિત ભારીની આવકની વાત કરીએ ને મિત્રો તો ભારીની આવક લગભગ અઢીસો આસપાસ નવી કપાસની ભારી દેખાઈ રહી છે, લગભગ અઢીસો આસપાસ થઈ જશે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ થવાની તૈયારી થઈ, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા છે આજના વકલ. અને મિત્રો બે વાહન પણ આવેલા છે, તમે જોઈ શકો છો આ બે પાલ આવેલા છે હરાજીમાં. તો હરાજીનું કામકાજ ચાલુ થઈને જાણી કેવા રહે છે આજના નવા કપાસના બજાર ભાવ.
એકસાઠ, સાઠ, એકોતેર, હે પંદર ને એકોતેર માં લઈ ગ્રામ.
હાલો હાલો.
પંદરસો ને એકોતેર રૂપિયાના ભાવ છે આ માલના, પંદરસો ને એકોતેર રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જોયો, પંદરસો ને એકોતેર રૂપિયાના ભાવ છે આ માલના.
થઈ ગયા એમ કયો ને. છપ્પન, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, તારે ચૌદ એકાણું લઈ ગયા એમ જેમાં.
ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે, ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. આ પણ નવો કપાસ છે, ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે અને સૂકો માલ છે, ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે.
કોણ આમાં હું આંગળી કરે હે?
હાલો.
ઓલો હું ભાવે ગયું? ચૌદ છવ્વીસ હાલ ને એમાં હું ને નબળું વિચારું. એકત્રીસ, સત્તાલીસ, છેતાલીસ,
આપણે તો હાજી જ બેરી હોય, આ ગાડી વાળો ઉડાડતો આવ્યો.
ચૌદ ને છેતાલીસ માં લઈ ગયા. હે, લઈ ગઈ ગજાનંદ માં ચૌદ છેતાલીસ.
શું કરવાનું? તો હું શું જવાબ દઉં?
ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે, ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. આ પણ નવો કપાસ છે, ચૌદસો ને છેતાલીસ રૂપિયાના ભાવ જોવા મળી રહ્યા છે.
એને તેર એકોતેર હાલ. છોતેર, એકાસી, ત્યાસી, એકાણું, છન્નું, ચૌદ એક, છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, બે ચૌદ છવ્વીસ લઈ ગયા એમ જેમાં ચૌદ ને છવ્વીસ માં.
ચૌદસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે આ માલના, ચૌદસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ માલ ચૌદસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણ છે. આ પણ હવાવાળો માલ છે, ચૌદસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણો.
છ રૂપિયા અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકસાઠ સાઠ એકોતેર છોતેર. વાંધો નહીં. તેર ને છોતેર માં લોકો એમ જેમાં.
તેરસો ને છોતેર રૂપિયાનો ભાવ જે છે, તેરસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. નવો કપાસ છે મિત્રો, આમાં પેચ્યુ આ ટાઈપની જોવા મળી છે. તેરસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે અને ભેજવાળો માલ છે. અત્યારે ભેજનો પ્રમાણ ઝાઝો જોવા મળી રહ્યો છે મિત્રો.
અમારાથી ધીરે ધીરે
એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકસાઠ સાઠ એકોતેર છોતેર એકાસી. વાંધો નહીં. તેર ને એકાસી માં લોકો રામામાં.
બે નંબર કરો.
તેરસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. આ પણ ભેજવાળો માલ છે, તેરસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો, આ ટાઈપની પેચી હોતી ભેગી છે, તમે જોઈ શકો. તેરસો ને એકાસી ભે ભે ભેજવાળો માલ છે ફૂલે આઈ.
એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકસાઠ સાઠ એકોતેર છોતેર એકાસી. તેર ને એકાસી માં લોકો એમ જેમાં.
તેરસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. આ માલના તેરસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. તમે જુઓ છો, તેરસો ને એક્યાસી રૂપિયામાં વેચાણી છે ક્વોલિટી અને ભેજવાળો માલ છે. આ પણ આ ટાઈપની પેચી આની અંદરમાં જોવા મળી રહી છે.
નહીં, તેર ને એકાસી હાલીએ ન્યા હવે હું આને ડબરું કે
ગરમી થઈ ગયો છે થોડો કપાસ, ગરમ લાગી રહ્યો છે.
નાખવું ત્યાસી એકાણું. તેર ને એકાણું માં લોકો રામામાં.
તેર ને એકાણું રૂપિયાનો ભાવ છે આ માલના. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે આ માલનો. તેરસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે, તેરસો ને એકાણું. એ હવાવાળો ભેજવાળો માલ છે, લગભગ ઝાઝો ભેજ જોવા મળી રહ્યો છે આની અંદરમાં, ભેજવાળો માલ.